નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Bhavnagar Media ન્યૂઝ. સુરત જિલ્લાના મહુવા તાલુકાના ફૂલવાડી ગામ તળાવમાં આનંદ ચૌદસના દિવસે ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના ગામોથી ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું. જેમાં ફૂલવાડી, ધોળીકુઈ, વાછાવાડ, બિલખડી, ખરવણ તેમજ આજુબાજુના તમામ ગામના લોકો ગણપતિ દાદાની આરતી, પૂજા, આરાધના કરી અને ગણપતિ બાપાને વિસર્જન વિદાય કરવા માટે ફૂલવાડી તળાવ પર પહોંચ્યા હતા અને ફૂલવાડી તળાવ પાસે મેળા જેવું આયોજન જોવા મળ્યું હતું. નાના નાના બાળકો, ભૂલકાઓ તેમજ ભાઈઓ બહેનો ગણપતિ દાદાના વિસર્જન માટે ખૂબ ઝૂમી ઉઠ્યા હતા અને અબીલ ગુલાલથી પણ એકબીજાને રંગ્યા હતા. ખૂબ આનંદ માણ્યો હતો. રાસ ગરબા તેમજ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. આવો માહોલ મહુવા તાલુકામાં પહેલીવાર જોવા મળ્યો હતો. ગણપતિ વિસર્જનના દિવસે લોકો ફરી આવતા વર્ષે ગણપતિ બાપા વહેલા આવજો એવી રીતે ગણપતિ બાપાની વિદાય કરી સૌ ભક્તો નોખા પડ્યા હતા અને શાંતિપૂર્વક ગણેશજીનું વિસર્જન થયું હતું. રિપોર્ટર મનુભાઈ પટેલ, ફૂલવાડી.